ઉડતું ને ચાલુ અત્યારે તો અહીંથી નહીં હાલતું રહેવાનું. આમાં છે હો મિત્ર, જો હમણાં કાઢું આપણે. આવા કબૂતર છે આમ છે. હેલો ફેમિલી, કામ છે મિત્ર? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું. સ્વાગત છે ફરી વાર એક નવો વીડિયો બધાનું. તો અત્યારે આપણે સવારમાં કબૂતર અમુક અમુક છે માળો બનાવે છે ઓલામાં. આવડો એક જો ભૂપતભાઈ જે છે ને વીડિયો હળિયું લઈ જશે આવડે આગળ અહીં જો હળિયું લઈ લઈને જાય છે ઓલા. હમણાં તમને બતાડો લઈને છે ને એટલે સરવા મળ્યું છે. હવે સાર પાળી કે એટલે હળિયું ગોતે છે કરી ઓલામાં માળો છે તો ઓલામાં જો હમણાં લઈને જાય યોગ્ય લઈને એમાં માળો બનાવે છે. તો આપણે તો આ બાજુના બે કબૂતર છે પૂરેલા, એને ખોલવા જવાના છે અત્યારમાં. તો હાલો આપણે ત્યાં જઈ, આપણું સ્ટેન્ડ પીડ્યું છે અહીં લઈ લઈ. હા તો ઉડી જાય હમણાં. તો ઓલા પણ આપણે જવાનું છે ખોલવા માટે, બે છે પૂરેલા ઈવડે. મિત્રો આપણે ઉપર ચડી ગયા છીએ અને આમાં જો એને માળો કરેલો છે, તો ઘણા બધા બનાવી નાખ્યો છે. અંદર જઈને બતાડું. આવડા બે કબૂતર છે, Jangli છે એક જો આ એને માળો બનાવેલો છે આ. બાકી આમાં તો કંઈ છે નહીં અને આમાં કંઈ છે નહીં. આમાં છે બે કબૂતર પૂરા લઈ આપણે અત્યારમાં ખોલવાના છે. તો આને આપણે સિમ્પલી અહીંયા આકડીઓ કરેલો છે આવી રીતનો, તો ખોલીને જ છીએ એટલે હમણાં નીકળી જાય બહાર. જો આવા કબૂતર છે આમ બે. આમાં પણ થોડી ખળજી પહેલાં આમાં બનાવતા માળો આવડા, હવે આમાં આવી આવ્યા છે એટલે બિડલા કરે જગ્યા એની. જો એક Jangli છે અને એક આ ભૂપતભાઈ જેવું છે. તો આને બંનેને આપણે ખોલવાના તો એ ખોલી નાખ્યા છે. તો હવે હમણાં બહાર નીકળશે, દાણા પાણી કરશે. અને બાકીના અમુક કબૂતર ઓલામાં બેઠા છે. તો હવે આપણે આને નીકળવા દઈ, નીચે ઉતરી જઈએ ધીમે ધીમે. તો બહાર નીકળવાની તૈયારીમાં થઈ અને બહાર વીધા ને પછી આવશે નહીં સારું સાલું અંદર, પછી આમાં બી આવે સારું, ત્યાં નથી જતું. તો મેં કીધું પ્રમાણે જો પાછા આમાં વી આવ્યું છે ઓલામાંથી નીકળીને, તો એને આપણે બંધ કરી દેવું અત્યારમાં.
એવું જ છે ને ખાનામાં જે બેઠો છે ને એવડી છે. તો મિત્રો આમ આવી ગયું છે, આમાં બેઠું છે. ચાલુ ત્યાં જતું નથી. નીકળ બહાર, નીકળ. ગયો હવે, ગયો. ના ના, હમણાં પાછો બીજા મારશે ને. તો આને આપણે પેક કરી દઈએ ત્યાં સુધીમાં. તો આવડવા છે એને આમ કંઈક નાખી દઈએ, પેક થઈ જાય તો અહીંયા આવે નહીં ને. મિત્રો લગભગ લગભગ તો આપણે પેક કરી દીધું છે, બહુ વાંધો આવે એમ નહીં લાગતું. હવે ચોટી ઘરે બેઠું એવી જો આમાં પેલું બેઠું છે, જો એવડી છે. બાકી તો સાંજે લાકડી પર અત્યારે બેઠા છે, સાંજે બેસતા નથી ત્યાં પાસે. તો જઈએ આપણે અંદર, જાય કે નહીં એમ જઈએ આપણે. તો મિત્રો હવે આવશે આવડો પાછું અહીંયા, જો ઉડાડીએ આપણે ઓલી બાજુ લેતા. પાછું આવે છે, ચાલુ જાતું નથી, લાકડી લેવી જશે એવું લાગે. જાતું નથી કંઈ ચાલુ, મને લાગે છે આની ઉપર છે ઈ. તો મિત્રો આપણે હજી એક ડાટો મારી દઈએ આવડો ગુણિયાનો, જે સામે બેઠું છે બીજું વચ્ચેનું છે ને એમાં. અત્યારમાં પાછો આમાં કબૂતર ગળી જશે, આપણે ડાટો મારેલો હતો એ દીધો આમાં બતાડું તમને. આમાં છે હો મિત્રો, જો હમણાં કાઢું આપણે. જરૂર ક્યાંથી ગળ્યું છે એ બોલો, ખોલીને જ છે આને આપણે. જો આ સાલું ગમે એમ કરો તો આમાં ગળીને બે છે. ડાટો મારેલો હતો તો એ ગળીને બેઠું છે. ભલે બેઠું, તડકાનું રહેવા દે આપણે. બાકી આ તો તડકાના બેઠા છે બે છોટી ગરમાં. બાકી ઉપર ભૂપતભાઈની છે.
તો આ પર કેટલા Jangli છે, ઉડી જાય બે તો. એક આમાં મળી ગયું, એક બેઠું છે અહીંયા, એ પણ ગયું. હજી તો બેઠા છે આમાં કેટલા ઈંડા છે એટલે જો ગયો. હજી છે આમાં બધા તો તમને હમણાં હોય ને તો એક તો સામે ક્યાં બેઠું છે. હવે લગભગ છે નહીં કઈ, તો એટલા ઉડે છે. Jangli Jangli એકલા Jangli છે. જો કેટલા Jangli. તો હાલો મિત્રો, તમે કારવીને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે આપણે મહુવા જવાનું છે. તો હાનના પાસે આવીને મળીએ. હવે તો ઠેઠ હાનના પાસે આપણે આવીશું. અત્યારે લગભગ બાર જેવા વાગવા આવ્યા છે. અમારે પગવાનું છે લગભગ અઢી ત્રણ વાગ્યે પગવાનું છે. તો અત્યારે નીકળી જઈએ ધીમે ધીમે અને પછી હાનના આપણે પાસે આવીને મળીએ. તો ત્યાં સુધી ચાલ પણ ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો યાર, લાઈક પણ કરી નાખજો. તો હાલો પાછા હાનના આવીને મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ કરતા રહેજો. તો હાલો ફેમિલી, આપણે મહુવાથી પાછા આવ્યા છીએ. અત્યારે આજ પડી ગઈ છે. ટાઈમ જુઓ તમે, સનસેટનો ટાઈમ છે, નજારો મસ્ત છે અહીંથી નજારો. મિત્રો હવે હાથ પડી જશે એટલે કબૂતરના દે તો ઓલી બાજુ બેઠા છે. જો સેટઅપ અહીંથી કંઈક આવી રીતનો વ્યૂ આવે છે સેટઅપનો. બાકી બિલ્લાભાઈ નીચે તો બોલે છે, તમને બતાડું જરા સામે બરાબર બેઠા છે બતાવી ને બિલ્લાભાઈ બોલે છે એ તો પણ અમને હવળાતું છે. તો એમ છે મિત્રો, અહીંયા છે. બાકી આપણી આ નાની અગાસી છત તમને ખબર હશે, પહેલાંનો તમે વીડિયો જોયો હશે તો તમને બતાડી દો એક વાર હજી વ્યવસ્થિત રીતે. જો આવી રીતની છે આપણે કંઈક છત. અને હાલનો અત્યારનો સમય હોય એટલે મજા આવે અહીંયા. બાકી બે આસુપાલો છે આ બાજુ અને બે ઓલી બાજુ છે, એક ઓલી બાજુ છે, એક બે એમ છે. આસુપાલો પણ મસ્ત શું આપે છે તો એમ છે. અને કબૂતર પણ જો અત્યારે હંધાય બેહવાની કોશિશ કરે છે આડાવડા. તો મિત્રો પડી જશે હાસ અને આપણે સેટઅપને આપણે રિવ્યુ લેવા માટે આવ્યા છીએ અત્યારે. જો કબૂતર અંદર બેઠા અને આને છે ને કાયમ નથી તો અત્યારમાં એ વી આવે હંધાઈ. તો આને પાછા આપણે બળ કરીને અત્યારમાં ઓલા સેટઅપમાં લઈ જવા પડે. અને અત્યારે અહીંયા ચડીને ત્યાં બાંધવા મળે. જુઓ જો આ છોટી જો છોટી વાળું. બાકી ભૂપતભાઈ ની ત્યાં બેઠા છે. જો કંઈ છે તો નહીં. તો હવે અંદર જોઈએ કંઈ હોય તો. કંઈ છે તો નહીં, પણ તૈયારી છે એવું મને લાગે છે. માળો બાળો રેડી બનાવેલો છે એટલે ભૂપત થાય તો મારા સાલા બહુ જો ભાગ્યા ત્યાં, જો ભાગ્યા ત્યાં, ભાગ્યા ત્યાં બીવે છે હવે બીજા રહેવાનું નહીં. બહુ મારે ચાલુ. આને આ તો હમણાં બહાર જ ગયું છે ગયો બીજું ને. હા, અત્યારે બોલે બોલો. હા, પડવા આવે છે તો એથી એમ જેવું બીજું છે આમાં છે. બાકી જંગલી આમાં થોડો ઘણો માળો કર્યો લાગે આજ. બાકી આમાં પણ એક બેઠું છે જે છે કરકાબરું કહેવાય છે આને. કરકાબરું નહીં, આપણે સારું કંઈક આને કહીએ, પણ હું અત્યારે ભૂલી ગયો અને નામ નહીં યાદ આવતું અત્યારમાં. આમાં પણ એક બેઠું છે જો Jangli, તો ઓલી બાજુ ઉડી ગયું. અવાજ તમને સંભળાવાનો હોય તો. તો આવડવા જે છે એ આપણે આ માળામાં હતું પહેલાં, તો આમાંથી અત્યારે સેટલ થઈ ગયું છે, આમાં આવી ગયું છે બેસવા માટે. તો આને આપણે ઘડીક વાર માટે રહેવા દેવું, પછી લઈ લેવું પાછું. જો બાકી આમાં ચોટી બે બેઠા છે અત્યારમાં. બાકી આ લાકડી ખાલી રહી જાય કે બેહતા નથી જો અત્યારમાં. તો મિત્રો આપણે દરરોજ થોડાક કબૂતર છે આપણે ઓલામાંથી ઓલામાં લઈ જવા પડે છે. જો આવડા બંને અને આને પણ આપણે લીલી આવડે, આમાંથી એક લીલી આવડો, એક તો અહીંયા ઉપર બેસી રહી, પણ એક જે વ્હાઈટમાં છે એને આપણે લઈ લઈ. તો એ હંધાય કબૂતર આપણે લઈ લેવા પડે છે, ઓલી બાજુ લીલી અને એક આને પણ લઈ લઈ. જો આમાં બેઠો છે વ્હાઈટમાં એ. તો હંધાઈને આપણે ઓલામાં મૂકી દઈ, કારણ કે અહીંયા થોડોક કચરા જેવું રહે એટલે. જો આવી રીતનું હતું એથી લેવા પડે હાલના. બાકી આ પણ જો ઓલા આને પહેલાં લઈ લેતા, હવે અહીંયા બેસી રહી છે.
હજી ઘણા ઓલી બાજુ પણ છે, ઘણા તો નહીં પણ થોડા ઘણા હશે આમ બે ત્રણ. તો એને પણ આપણે એને તો કંઈ ના સેટલ કરતા ઉપર, પણ એ લગભગ તો ઉપર વી આવે, એકાદ બે કદાચ હોય તો એમ, બાકી તો ઉપર વી આવે, બાકી ત્યાં અંદર રહેતા ને બહુ. બાકી આ બંને જો અહીં છે, આમાંથી એક લઈ લેવાનું છે આપણે હમણાં. પોપટભાઈને બંને. હે જો હલતું ને અહીંથી ને હલતું. તો મિત્રો હવે કબૂતર અત્યારે આપણે પકડીને નાખી દે ઓલા સેટઅપમાં, થોડા ઘણા લઈ જવાના છે ઈવડે. તો આને આપણે હમણાં ઉપર બેહાડી દેવું, અહીં તો એક ઉપર સેટલ કરી દેવું ને તો વાંધો નહીં આવે. આને લેવાનું છે એકને, એક આમાં છે આને લેવાનું છે, અને લઈ લઈ પહેલાં. અને બંને આવડા છે એ લેવાના છે. ઓલામાં રહેતા આમાં આવી જાય તો ભાગ્યું હતું, ચલો ઉડી ગયું. આ સીડી ઉપર આવ્યું, લ્યો પાછું એક રાઉન્ડ મારીને એવું અત્યારમાં રાતમાં. બોલો મૂકાઈ જ દેશે સાલું, હવે ન મૂકવું, હરી ગયો હરી એક છે આમાં આવડો ન હલે. તો બીજાને સેટલ કરીને સીધા સુધી ભલે બેઠો બાદશાહ બાદશાહ. આને મૂકી દઈશ આપણે આમાં ઉપર. એક આમાં બેઠું છે અને એકને આમાં રહી દેવું, બાકી બીજામાં કંઈ છે નહીં. તો આને પાછું આપણે લઈ લઈએ. તો એકને આપણે આમાં સેટલ કરી દીધું છે, બાકી એક આમાં બેઠું છે, બીજું આપણે એક આમાં અંદર નાખવાનું છે એક. અને એક જંગલીમાં બેઠું છે, ઈંડા મૂકી દીધા છે. જોવામાં એક ઈંડું છે, જંગલી ઉડતું ને ચાલુ અત્યારે. જો ટિકિટને આપણે છે ઈંડે મૂકી દઈએ, હવે મૂકવાનું છે.
તો મિત્રો, તો હતા કબૂતર આપણે પૂરવાના હતા એટલે પૂરી દીધા છે. આમાં પૂર્યું છે, બે આમાં પૂર્યા છે, આમ કામાં જંગલી છે. આ તો પૂરવું ન પડ્યું ને આમાં આવી ગયેલું છે. જો, અને આમાં છે બે. તો મિત્રો, આપણે આ બાજુ થોડુંક ચેકિંગ કરી લઈ છે નહીં કે એમ. તો આમાં કદાચ તમને દેખાય તો કહેતો, એ છે તો નહીં લગભગ. જો ભાઈ, છે નહીં હોય કે આમાં અને તૂટી જશે, આને એક દી પાડી દેવાનું છે આપણે થોડાક બે પાંચ દીમાં. ઝટકાની એકડ ચડાવી દીધી છે. તો મિત્રો, બસ આજના વિડીયોમાં એટલું જ. તો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, અને એક લાઈક આપતો હતો છેલ્લે છેલ્લે. તો મળશું કાલે ફરી વાર નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. જય માતાજી, બાય.